Tropic of Cancer પર સૂરજના સૌથી પહેલા કિરણ આવે. એટલે આખા વર્ષ દરમિયાન નહીં, વર્ષના અડધા ભાગમાં ટ્રોપિક ઓફ કેન્સર પર પડે અને વર્ષના બાકીના ભાગમાં ટ્રોપિક ઓફ કેપ્રિકન પર પડે. તો કે આપણી અર્થ, જો અર્થ, હું અહીંયા અર્થ દોરું છું. અત્યારના એન્જિનિયરને શું આવડે? કશું નહીં આવડે. અને પહેલાના એન્જિનિયર એટલે જો, બરોબર? જો, તો આ અર્થ છે. This is what earth. Yes, જો હવે અર્થની જે એક્સિસ ઓફ રોટેશન છે ને, એક્સિસ ઓફ રોટેશન ધ્યાનથી જોજો, axis of rotation of earth is what tilted. Axis of rotation જે છે અર્થની એ કેવી છે? ટિલ્ટેડ છે. તો જો બતાવો કેટલી ટિલ્ટેડ છે, જરા ધ્યાનથી જોજો. હું હું તમને છે ને પહેલાથી જ બતાવું, આખો જીઓમેટ્રી બોક્સથી જ બતાવું. તો કે આ થઈ ગયો તમારો પેલો કંપાસ, બરોબર? પ્રોટ્રેક્ટર. તો કે જો સેન્ટર પર મૂક્યું મેં પ્રોટ્રેક્ટર, બરોબર? એક્ઝેક્ટ જોજો. હવે અર્થની એક્સિસ ઓફ રોટેશન જે છે આ નાઇન્ટી ડિગ્રીમાંથી ઉપર સેન્ટરમાંથી પાસ નહીં થતી, એ શું છે? ટિલ્ટેડ છે. કેટલી છે ટિલ્ટેડ? તો કે ટિલ્ટેડ છે ત્રેવીસ ડિગ્રી અને સત્યાવીસ મિનિટ. કેટલી ટિલ્ટેડ છે? ત્રેવીસ ડિગ્રી સત્યાવીસ મિનિટ. તો જો જરા ત્યાંથી, તો કે આ જે છે આ અહીંયા આગળ નાઇન્ટી ડિગ્રી, ત્યાંથી ત્રેવીસ ડિગ્રી સત્યાવીસ મિનિટ અગર આપણે લેવું હોય ને, તો જોજો જરા ધ્યાનથી. જો અહીંયા મેં મૂકી દીધું જીરો, તો કે ત્રેવીસ ડિગ્રી એટલે કેટલું થાય? ત્રેવીસ ડિગ્રી એટલે થાય અહીંયા ક્યાંક અહીંયા, ઓકે, આ પોઈન્ટ પર થાય, બરોબર? અને હવે અહીંયા નીચે લાવી દઉં તો કે અહીંયા કેટલું થાય એ બી એ બી બતાવી દઉં. તો કે ઓકે, એક્ઝેક્ટ ગોઠવી દઉં અહીંયા. ઓકે, ડન, ચલો. તો આ થઈ ગયું અર્થની એક્સિસ ઓફ રોટેશન. જોજો જરા ધ્યાનથી, એક પોઈન્ટ અહીંયા મળ્યો, એક પોઈન્ટ અહીંયા મળ્યો. જોજો જરા ધ્યાનથી. Okay, this is earth's axis of rotation. આ અર્થની axis of rotation. This is what original axis of rotation. Axis of rotation of what? Earth. Earth axis of rotation. Okay, અર્થની axis of rotation આ છે. એકચ્યુઅલીમાં હોવી કેવી જોઈતી હતી? તો જો સીધી, તો કે સીધી નથી, કેવું છે? તો કે જે સ્ટ્રેટ લાઈન છે, વર્ટિકલ લાઈન, એના કરતા અહીંયા ટિલ્ટેડ છે. એના કેટલો એંગલ છે? તો કે આ એંગલ છે, તો કે this angle is twenty-three degree and twenty-seven minutes. This angle is what? twenty-three degree twenty-seven minutes. twenty-seven minutes એટલે અગર આને મારે પેલામાં લખવું હોય પોઈન્ટમાં, તો મને શું લખી શકો? Approximately twenty-three point five degree. Approximately કેટલું કહેવાય? twenty-three point five degree, બરોબર? ઓકે, જોજો જરા ધ્યાનથી. This is axis of rotation. અને આને પરપેન્ડિક્યુલર તમે જોવા જાઓ તો કે એક્સિસ ઓફ રોટેશન ને પરપેન્ડિક્યુલર તમે જોવા જાઓ તો કે ત્યાં આવે તમારું વિષુવવૃત્ત. શું આ વિષુવવૃત્ત? ઇક્વેટર. જો અહીંયા આગળ આવશે, બરોબર? જો this is the વિષુવવૃત્ત, this is વિષુવવૃત્ત. આ થઈ ગયું તમારું equator. This is what equator.
Equator, geographic equator. કયું કહેવાય? Geographic, geographic. Okay, this is geographic equator. હવે આ ઝીરો ડિગ્રી હોય, જીઓગ્રાફિક ઇક્વેટર એટલે ઝીરો ડિગ્રી લેટિટ્યુડ. કયું કહેવાય? ઝીરો ડિગ્રી લેટિટ્યુડ કહેવાય. હવે જેમ જેમ ઉપર તરફ જાઓ, જો જરા, ઝીરો ડિગ્રી એટલે આ જે લાઈન છે ને, આ લાઈન, આ લાઈન ઝીરો ડિગ્રી પર છે, આ લાઈન ઝીરો ડિગ્રી પર. ઓકે, અને અહીંયા આગળ કેટલું છે? તો કે નાઇન્ટી ડિગ્રી છે. This is zero degree and this is ninety degree. હવે ધ્યાનથી સમજજો, જોજો જરા, ધ્યાનથી સમજજો. હવે અહીંયાથી હું લઉં છું, જોજો જરા, લાઈન એક twenty three point five degree પર. કેટલા પર? Twenty three point five degree. જો, તો આ ઝીરો ડિગ્રી અને આ નેવું ડિગ્રી, બરોબર? તો કે આ લાઈન નેવું ડિગ્રી, અહીંયા નાઇન્ટી ડિગ્રી થાય છે. હવે હું વચ્ચે એવી લાઈન લઉં છું કે જેનો એંગલ ત્રેવીસ પોઈન્ટ પાંચ હોય. કેટલો હોય? ત્રેવીસ પોઈન્ટ પાંચ. તો કે ત્રેવીસ પોઈન્ટ પાંચ એંગલ ક્યાં મળે? તો let me get the protractor again. તો કે જો ત્રેવીસ પોઈન્ટ પાંચ, કે પહેલા તો હું આને સેટ કરું. ઓકે, સેટ થઈ ગયું. યસ, નાઇન્ટી પર. Okay, done. હવે જો ત્રેવીસ પોઈન્ટ પાંચ જોજો જરા ધ્યાનથી, ત્રેવીસ પોઈન્ટ પાંચ એટલે ક્યાં મળે છે? દસ, વીસ અને અહીંયા અહીંયા મળે છે. Okay, done. તો આ થઈ ગયું ત્રેવીસ પોઈન્ટ પાંચ. તો જોજો જરા ધ્યાનથી, ત્રેવીસ પોઈન્ટ પાંચ પર હું લાઈન દોરું છું. આન્સર કરો. આ જે ત્રેવીસ પોઈન્ટ પાંચ વાળું જે છે, twenty three point five degree જે મળ્યું છે, બોલો એ હોરિઝોન્ટલ લાઈન મળી કે ના મળી મને? બોલો, કઈ લાઈન મળી? હોરિઝોન્ટલ લાઈન મળી કે ના મળી? આન્સર કરો. આ કઈ લાઈન મળી મને? આખી હોરિઝોન્ટલ લાઈન મળી કે ના મળી? બોલો, આ જે ત્રેવીસ પોઈન્ટ પાંચ વાળી જે લાઈન મળી, બોલો આ હોરિઝોન્ટલ લાઈન મળી કે ના મળી મને? યસ ઓર નો, આન્સર કરો બધા લોકો. આ હોરિઝોન્ટલ લાઈન મળી, મતલબ આ પોઈન્ટ મળ્યો, આ પોઈન્ટ, this point, બરોબર? આ this point. હવે જો જરા, હવે ત્યાં આગળ જે લેટિટ્યુડ દોરું હું, એટલે કે ટ્રોપિક ઓફ કેન્સર હું દોરું, Tropic of Cancer. Let me draw Tropic of Cancer. તો કેવી રીતે દોરાય? તો કે આ પોઈન્ટ અહીંયા મળ્યો, બીજો પોઈન્ટ અહીંયા મળે, અહીંયા, બરોબર? બીજો પોઈન્ટ મને અહીંયા મળે. તો કે let me draw Tropic of Cancer now. જોજો, this is Tropic of Cancer. શું થઈ ગયું આ? Tropic of Cancer. એવી બીજી લાઈન અહીંયા નીચે બી મળે, એનું આ પોઈન્ટ આ થઈ ગયું, આ પોઈન્ટ અને અહીંયા આગળ નીચે બીજો પોઈન્ટ, બરોબર? જોજો જરા, એને કહેવાય ટ્રોપિક ઓફ કેપ્રિકન. તો ઉપર વાળું જે છે ટ્રોપિક ઓફ કેન્સર છે, ઓફ કેન્સર. નીચે વાળું જે છે ટ્રોપિક ઓફ કેપ્રિકન છે, ટીઓસી, કેપ્રિકન. ઓકે, તો કે નીચે વાળો ટ્રોપિક ઓફ કેપ્રિકન અને ઉપર વાળો ટ્રોપિક ઓફ કેન્સર. હવે જોજો જરા ધ્યાનથી, પૃથ્વી જે છે આ જે ધરી છે ને ત્રાસી, એને અકોર્ડિંગ ફરે, આમ ગોળ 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 આમ ફરે, આમ, ઓકે, આમ ફરે. અને શું છે? સન ક્યાં છે? Sun, here is the sun, here is the sun, here is the sun. અહીંયા સન છે. ક્યાં છે? અહીંયા સન છે એમ, બરાબર? અહીંયા અર્થ છે, અહીંયા સન છે. પૃથ્વી ગોળ ફર્યા રાખે અને ટ્રોપિક ઓફ કેન્સર પરનો દરેકે દરેક પોઈન્ટ વારાફરતી અહીંયા આગળ આયા રાખે, આ જગ્યા પર, આ જગ્યા પર આયા રાખે. કોનો પોઈન્ટ આવે? કોનો પોઈન્ટ આવે? તો કે ટ્રોપિક ઓફ કેન્સર નો એક એક પોઈન્ટ, એક એક પોઈન્ટ આમ જેમ ગોળ ફરશે ને એમાં પોઈન્ટ જો અહીંથી અહીંયા ટ્રાવેલ કરે, એક એક પોઈન્ટ આયા કરે, બરોબર? અહીંથી અહીંયા આયા કરે. મતલબ જો જરા, તો જો પહેલા પોઈન્ટ અહીંયા આગળ આ વાળો આવ્યો, ગ્રીન આવ્યો, બરોબર? પછી આ પોઈન્ટ આગળ ખસી ગયો, આગળ ખસી ગયો, બીજા પોઈન્ટ આવતા ગયા, આ બાજુથી બીજા પોઈન્ટ આવતા ગયા, બરોબર? એમ તો સૂરજ પર પહેલો, આખી પૃથ્વી પર સૌથી પહેલો પોઈન્ટ આ વાળો આવે, કેમ કે સૌથી નજીક આ છે. બોલો, કોણ સૌથી પહેલું આવ્યું? સૂરજના કિરણો સૌથી પહેલા કોની પર પડ્યા આખી પૃથ્વી પર? શું ટ્રોપિક ઓફ કેન્સર પર પડ્યા? હવે શું થાય? સમય બદલાય. શું થાય? સમય બદલાય. સૂરજ તો અહીંયા જ છે, સૂરજ નહીં ગોળ ફરતો, પૃથ્વી સૂરજથી ગોળ ફરે. પૃથ્વી ગોળ ફરીને, જો આમ ગોળ ફરીને અહીંયા પહોંચી જાય. અગર પૃથ્વી અહીંયા આવી જાય છે, જોજો, ધ્યાનથી જોજો, પૃથ્વી ગોળ ફરીને ક્યાં આવી ગઈ? તો કે અહીંયા આવી ગઈ. પૃથ્વી ગોળ ફરીને અહીંયા આવી ગઈ. હવે આન્સર કરો, સૂરજની નજીકમાં કોણ આવ્યું? તો કે કેન્સર તો ઉપર રહી ગયો. હવે કોણ આવ્યું? હવે કોણ આવ્યું? કેપ્રિકન આવ્યું. કોણ આવ્યું? કેપ્રિકન. કોણ આવ્યું? કેપ્રિકન. તો મતલબ વર્ષના અડધા દિવસ કેન્સર હોય છે અને બાકીના અડધા દિવસ કોણ આવી જાય છે? કેપ્રિકન આવી જાય છે. બોલો બોલો, સમજણ પડી બધા લોકોને? હવે હવે એક ઓર વસ્તુ કહું, હજી હજી એક ઓર વસ્તુ કહું. ચૌદ તારીખે આપણે કયો તહેવાર ઉજવીએ છીએ? ચૌદ તારીખે મકર સંક્રાંતિ. શું ઉજવે? મકર સંક્રાંતિ. ટ્રોપિક ઓફ કેન્સર એટલે કહેવાય કર્કવૃત. ગુજરાતીમાં આને કહેવાય કર્કવૃત, કર્કવૃત, અને આને કહેવાય મકરવૃત, મકરવૃત. ચૌદ જાન્યુઆરીએ એક્ઝેક્ટ આ લાઈન સૂર્યની સામે અલાઇન થાય. એક્ઝેક્ટ આ લાઈન અલાઇન થાય છે સૂર્યની સામે. That's why it is called as Makar Sankranti. સૂર્ય મકર રાશિમાં પ્રવેશે એવું કહીએ છીએ આપણે. તો સૂર્ય જે છે મકર રાશિમાં પ્રવેશે એને કહેવાય મકર સંક્રાંતિ. ચૌદ તારીખે એટલે આપણે ઉજવીએ છીએ મકર સંક્રાંતિ. બોલો, ક્લિયર? બોલો, મજા આવી ગઈ? મજબૂત ને? હા, this is engineering. તો આ એક હજાર વર્ષ પહેલા, એક હજાર વર્ષ પહેલા ભીમદેવ સોલંકીએ આ બધું શોધ કરી હતી. મતલબ શોધ કરી હતી એટલે એમ જાણી ગયા હતા, એક હજાર વર્ષ પહેલા જાણી ગયા હતા કે આવું છે કઈ, કેમ આવું છે કર્કવૃત ને સૂરજ એની નજીકમાં આવે છે સૌથી પહેલો, કેમ કે પૃથ્વી ટિલ્ટેડ છે. એ લોકોને ખબર ત્યારની પડી ગઈ છે કે પૃથ્વી ટિલ્ટેડ છે એમ. પૃથ્વી કેવી છે? ટિલ્ટેડ છે અને એની આવી એક્સિસ છે, એ લોકોએ બનાવી દીધી હતી એમ ત્યારની. અને એની પર એ લોકોએ શું કર્યું? રિસર્ચ કર્યું ને એ લોકોએ પોઈન્ટ ગોતી કાઢ્યો. તમે વિચાર કરો, પોઈન્ટ ગોતી કાઢ્યો કે કયા પોઈન્ટ ઉપર મંદિર બનાવો જેથી કરીને સૂરજના કિરણો પહેલા પડે. મતલબ પહેલા તો તમારી પાસે આ નોલેજ હોવું, ખગોળ વિદ્યા નોલેજ તો મળી ગઈ, પછી આ જમીન ઉપર, આ જમીન પર આ પોઈન્ટ શોધવો, આ પોઈન્ટ શોધવો એટલે કેટલી મોટી વાત કહેવાય. જમીન પર આ પોઈન્ટ શોધવો.